તો Bhuj તાલુકાના વડઝર ગામે યોજાયેલા લગ્ન પ્રસંગ અંગે માનકુવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. ત્યારે મંજૂરી સાથે લગ્નમાં વધુ લોકોની હાજરી સામે આવતા ફરિયાદ નોંધવામાં આવી છે. વડઝર ગામના સરપંચના પુત્રના 30 તારીખે લગ્ન યોજાયા હતા, જેમાં ગીતા રબારીની ઉપસ્થિતિમાં યોજાયેલ ડાયરાનો વિડીયો વાયરલ થયા બાદ પોલીસે કાર્યવાહી કરી અને વડઝર ગામના સરપંચ પૃથ્વીરાજસિંહ સોઢા અને ડિઝાસ્ટર એક્ટની કલમ 51B, academic એક્ટની કલમ 3 તથા જીપીએ એક્ટ 139 અને કલમ 269, 270 મુજબ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તપાસ દરમિયાન ગીતા રબારી સહિત અન્ય લોકોની બેદરકારી અંગે પણ તપાસ કરાશે.
પૂછપરછ દરમિયાન એવી હકીકત જણાવેલ છે કે આ લગ્નના સમયગાળા દરમિયાન કોવિડ-19ના જાહેરનામામાં જે ચુસ્તપણે અમલ કરવા માટે સૂચના આપેલી છે તે પૈકીના 100 કરતાં વધારે વ્યક્તિઓ એકસાથે જોવા મળેલા છે. મોટાભાગના વ્યક્તિઓએ માસ્કનો ઉપયોગ કરેલો નથી અને સોશિયલ ડિસ્ટન્સિંગ મેન્ટેન કરેલ નથી. તેમજ આ જાહેરનામામાં